Mahuva તાલુકામાં દીપડાનો ખતરો યથાવત. ગાંગડિયા હનુમાન ફળિયામાં દીપડાની દહેશત. mahuva તાલુકામાં દીપડાની દહેશત યથાવત જોવા મળી રહી છે, ત્યારે વધુ એક દીપડો શિકાર લઈને જતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થવા પામ્યા છે. mahuva તાલુકામાં હાલ તો ગામે ગામ દીપડાઓ નજરે પડી રહ્યા છે, તો ક્યાંક પશુ પર હુમલાની ઘટના પણ સામે આવી છે. ત્યારે દીપડાની દહેશત ફેલાવતી વધુ એક ઘટના ગાંગડિયા ગામે કેમેરામાં કેદ થઈ જવા પામી છે. ગાંગડિયા હનુમાન ફળિયામાં ગુલાબભાઈના ઘર નજીક દીપડો શિકાર લઈને જતો હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થવા પામ્યા છે. રાત્રિના લગભગ બે ત્રીસ કલાકના અરસામાં આ દીપડો નજરે પડ્યો હતો. દીપડાને શિકાર લઈને જતા દ્રશ્યો ત્યાંથી પસાર થતા રાહદારી દ્વારા કેમેરામાં કેદ કર્યા હતા. ત્યારે ખૂંખાર અને કદાવર દીપડો નજરે પડવાની ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને mahuva વન વિભાગ દ્વારા આ કદાવર દીપડા કેદ કરવા પાંજરું ગોઠવવામાં આવે અને દીપડાને પાંજરામાં કેદ કરી ગ્રામજનોને ભયમુક્ત કરે એવી ગ્રામજનોમાં માંગ ઉઠવા પામી છે.